જામનગરમાં આજે કમિશનર ડીએન મોદી દ્વારા પાછલા તળાવના બ્યુટિફિકેશન પ્રોજેક્ટની સાઇટ સહિત જંગલેશ્વર મહાદેવ મંદિર પાસેથી પાછલા તળાવના કાંઠાને સમાંતર લાલ બંગલા તરફ જતા માર્ગના કામની સમીક્ષા કરવામાં આવી હતી. આ રસ્તો બનાવવાનું કાર્ય ગતિમાન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પ્રદર્શન ગ્રાઉન્ડમાં હંગામી એસટી ડેપોની બાજુમાં અડધા મેદાનમાં શ્રાવણી મેળાના આયોજન અંગે ટ્રાફિક નિયમન અને ક્રાઉડ મેનેજમેન્ટ સહિતના અનેક પ્રશ્નો ઉઠ્યા છે, ત્યારે મિક કોલોની પાસેના પાછલા તળાવ સમાંતર નવા રસ્તાનું કામ વેગવાન બનતા આ રસ્તો મેળા પૂર્વે ચાલુ કરી દેવાનું લક્ષ્ય હોય એમ જણાય છે. જો આમ થાય તો મેળા પાસે એસટી બસો સહિત મુલાકાતીઓના વાહનોની એન્ટ્રી એક્ઝિટ સહિતની સમસ્યાનું ઘણું ખરું નિવારણ થઈ શકે, જેને પગલે આ રસ્તાનું કાર્ય મેળા પૂર્વે જ પૂર્ણ થઈ જાય એવી સંભાવનાઓ જોવાઈ રહી છે. આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ પાલભાઈ આંબલિયાના પદગ્રહણ સમારંભમાં જામનગરના પૂર્વ સાંસદ તથા ખંભાળિયાના પૂર્વ ધારાસભ્ય વિક્રમભાઈ માડમે મીડિયા સાથેના સંવાદમાં હવે પછી દેવભૂમિ દ્વારકામાં ચૂંટણી નહીં લડવાની ઘોષણા કરતા રાજકીય વાતાવરણ ગરમાયું છે.
તમારે જે સમજવું હોય સમજો, જનતાને જે સમજવું હોય. હું દેવભૂમિ દ્વારકાની અંદર હવે ચૂંટણી લડવાનો નથી. હું ફરીને તમારા મીડિયાના અને વિક્રમ માડમ બોલે એ જ પ્રતિજ્ઞા છે. વિક્રમ માડમને બીજી પ્રતિજ્ઞાની જરૂર નથી. નથી લડવાનો તો નથી લડવાનો. જનતાએ પોતાની લડાઈ પોતે લડવી જોઈએ. દર વખતે કોક આવીને લડી દેશે, ક્યાં લગી કોક લડી દેશે?
તમારા
Jamnagar city A division police સ્ટેશનના પ્રભાતનગર વિસ્તારમાં બનેલી બનાવની વિગત મુજબ આ કામના ફરિયાદી જે બેન છે એમને પાંચ મહિનાનું ગર્ભ રહેલું હોય અને તેના પતિ સાથે શાક બળી જવા બાબતે બોલાચાલી થતાં એમના પતિ દ્વારા મારકૂટ અને ઢીકાપટુનો માર મારવામાં આવેલો હતો. અને આ માર દરમિયાન જે બેન છે એમના પાંચ મહિનાનો જે ગર્ભ હતો એ ગર્ભમાં અંદર ઈજા થતાં એ અંદર ફરકતી બાળકીનું મૃત્યુ થયેલું હતું અને આ પ્રકારે ડિલિવરી થઈ હતી. જે બાબતે Jamnagar city A division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બાણું તેમજ એકસો પંદર બે મુજબ આરોપી લક્ષ્મણભાઈ સોમાભાઈ સોલંકી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આરોપીને અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.